તો મિત્રો, ઘણા જે ચેતર વસાવાના જે ચાહકો છે, ચેતર વસાવાને જેલમાંથી ક્યારે મુક્ત થશે એ દિવસની રાહ જોઈ રહ્યા હતા. તે દિવસ હવે આજે આવી ગયો છે મિત્રો. તો દોસ્તો, આજે જોઈશું જે ચેતર વસાવા છે, 28 તારીખના રોજ એમને કોર્ટ દ્વારા જામીન અરજી સુનાવણી થવાની હતી. તો મિત્રો, આજે જોઈશું હવે ચેતર વસાવા જેલની અંદરથી એમને સુનાવણી જે હાઈકોર્ટ દ્વારા જે એમને જજમેન્ટ જે મળવાનો છે એ હવે આજે મળશે કે કેમ, આપણે જોઈશું. તો મિત્રો, જે નવી અપડેટો તમને મળતી રહેશે, તો હજુ સુધી ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને જેથી મારા આવનાર તમામ વિડીયો નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, આપણી જે પુરાની ચેનલ હતી nilya nalwasa, એ હેક થઈ ચૂકી છે અને નવી ચેનલ આપણે બનાવી છે ફરી nilya nalwasa, તો એને થોડી સપોર્ટ કરજો. તો મિત્રો, ફરી મળીશું એક તરત જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.